ગુડ આફ્ટરનૂન દોસ્તો, કેમ છો? જોવો તો નજારો જોવો પાછળનો તમે. આજે આપણે વ્લોગ બપોર પછી સ્ટાર્ટ કર્યો છે, લેટ સ્ટાર્ટ કર્યો છે. અને પાછળનું બેકગ્રાઉન્ડ આપ જોઈ શકો છો, કાંઈ ઘટે નહીં, મનમોહક છે એકદમ એકદમ મનને પ્રસન્ન કરનારો નજારો છે. જો આજે, કાલે તો આપણે બસી ગયા વરસાદમાં, રહી ગયા, કાલે વરસાદ આવ્યો નહીં. આજે જોરદાર મંડાણ છે સાહેબ, જોઈ શકો છો પાછું. આજે હું તારે કેવું છે, વરસાદ આવશે આજે?
આજે આવશે, આવશે.
હે? તો હેતલે જો આ ચોળી શાક માટે ઉતારવાની ચાલુ કરી દીધી છે અત્યારમાં. ને નજારામાં કાંઈ ઘટે નહીં, મોજ પડી જાય એવો નજારો છે, જોરદાર જમાવટ છે. આવો નજારો તો ભાઈ જોવાનું કાંઈ ઘટે નહીં એવું મોજ પડી જાય એવું છે. ઉપર સુધી જો આપણે હાવ ઉપર કેમેરો કરી નાખ્યો, અહીં સુધી પહોંચી ગયું છે અત્યારે. ધીમે ધીમે ઉપર આવે છે. આપણી ઈચ્છા છે એવી કે વાવણી થઈ જાય આજ તો મને મજા આવે.
વધારે દૂર
હું તો બહુ રાહ જોઈને બેઠો છું વાવણીની, ફટાફટ વાવણી થઈ જાય. તારે શું કહેવાનું છે?
વરસાદની રાહ જોઈને બેઠા.
હા, મને તો વરસાદ બહુ ગમે, એટલે બહુ ગમે, કોઈ માપ જ નહીં, એટલું બધું આપણને બહુ ગમે છે. અને ચોળી ફટાફટ ઉતારી લે. હાલો,
મને તો વરસાદમાં નાવું બહુ ગમે, બહુ ગમે, બહુ ગમે.
એમ તો દોસ્તો અત્યારે આપણે અગાસી ઉપર આવી ગયા છીએ અને કંઈક નજારો આપણે જોઈ શકાય છે કઈ રીતનો છે આખો.
કઈ ઘટે. વરસાદ તો આ રાજુલામાં જ આવી ગયો.
જબરજસ્ત વાતાવરણ જામ્યું છે. આમ આખો કેવો આમ નજારો જો બધી નારિયેળ બધું કેવું લાગે તો આખો અલગ જ લાગે છે બધું. આવું વાતાવરણ તો કોઈ દી નથી જોયું આપણે. આમ આખો આમ પ્રકાશ છે આખો ઉભરાઈ ગયું એવું લાગે બધું. દેખાય તને? હે?
હવે વરસાદ આવવાની તૈયારી ફૂલ થઈ ગઈ છે. ટાઢો પવન આવવા મળ્યો છે અને પવન પણ બદલી ગયો છે. એટલે મને તો ખબર નહીં પડે, વિજયને ખબર છે કે આમ નહોતો, આમ નહોતી ગયું, એટલે આ બધું પવન માથે આવ્યું. એટલે હવે બસ થોડી ઘણી કલાક, અડધી કલાકમાં વરસાદ આવવાની તૈયારી છે. ફૂલ અંધારું થઈ ગયું છે, 6 વાગ્યા હોય એવું.
અને આ ગામડાનો નજારો જોવો તમે. અંધારું થઈ ગયું હાવ, એટલે બહુ દેખાતું નથી. વિરુદ્ધ દિશામાં આપણે જોઈએ તો બધું ક્લીન દેખાય છે. બાકી અહીંયા ફૂલ જોવો તમે ગુલમોરના,
કેટલા મસ્ત લાગે છે.
મસ્ત ફૂલ લાગે છે અત્યારે બહુ. અને એકદમ વાતાવરણ આખું બદલાઈ ગયું છે, વીજળીના કડાકા ભડાકા ચાલુ થઈ ગયા છે. એટલે જેવો વરસાદ આવે એવો સાચો આજ. તો આપણે ઇંતજાર કરીએ છીએ કેમ છે કેમ નહીં, જામે છે, જોઈએ છીએ ફટાફટ. હવે વરસાદને વધારવા માટે આપણે તૈયાર છીએ અત્યારે, ફૂલે ફૂલ રાહ છે આપણે. એટલે જોઈએ હવે કઈ રીતનો માહોલ જામે છે. તો ભજીયા બનાવી નાખવાના છે તો વરસાદ આવે તો આજે.
લેવા જાય.
ભાવના ભાભી, ભજીયા ખાવા છે?
ભાવના ભાભી ન ભાવે. એ ક્યાં ભજીયા ખાય છે કા?
તો ભાવના ભાભી અમારે જો બધી હળગાવાની તૈયારી કરે છે હવે.
<laughs> હું હળગાવે?
બધી કચરો હળગાવી નાખે ને ફટાફટ, નકર પછી પલ્લી જાય. હા, જાહેર વાવવાની છે ભાઈ અમારે અહીંયા.
એને વાડ હળગાવવાની તૈયારી કરી નાખી છે. તો ફૂલ આકડો આમ થઈ ગયું તો વાળે છે અત્યારે. તો તમે જોઈ શકો તો અત્યારે પવન ફૂલ પવન છે. વિજયને ઢાકે છે, બાકી રહી ગયું હતું. હું દોડીને અહીંયા આવી છું. પવન જોરનો છે અત્યારે બહુ બધો વરસાદ એમ છે, આ બાજુનો જ છે. જો જો વાવાઝોડું છે ને, ગ્રીવાનું છપ્પલ હોઈ ગયું. પેલા પવન આવશે પછી વરસાદ આવશે. એટલે એટલો પવન તો નોર્મલી પેલા વરસાદે હોય જ તે. એ બાંધે છે, બાકી રહી ગયું હતું, ઉડી ન જાય એટલા માટે. તો રૂમ દરવાજા બરવાજા બંધ થઈ ગયું છે બધી. પવન એટલો ઉડે છે જોરદાર, બહુ પવન આવે છે. ગ્રીવા આમ જો, અંદર જા, જો આમ જો, આમ જો. જો તાર પપ્પા ક્યાં? બસ હવે રેવા દો વિજય, તગારા ને એવું બધું હાલશે હવે. તો ફ્રેન્ડ, વરસાદ ચાલુ થઈ ગયો છે, ફૂલ આવ્યો વરસાદ અત્યારે. ગ્રીવા અત્યારે વરસાદમાં નાવા ગઈ છે. કેવી મજા આવી ગ્રીવો? મજા આવે ને પલળવાની? ઠંડુ ઠંડુ લાગે? કેવું લાગે? તો તમે જોઈ શકો છો વરસાદ. ના ના, રેવા દે. તમારી ગ્રીવાને પણ મજા આવી ગઈ છે વરસાદમાં નાવાની. નાવું છે? કેવું ઠંડુ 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 લાગે ને? ઓ, વરસાદ થઈ ગયો છે જોરશોરથી અને આવો એક રસ થઈ ગયું છે બધું, એટલે વાદળા એકદમ ઘટાદાર થઈ ગયા છે. યજ્ઞભાઈ આવ્યા છે પલ્લીન અને પલળવાની મજા આવે છે, દોડા દોડ કરે છે અત્યારે. અહીંયા છે, એને નથી પલળવાનું હવે, અને શરદી થઈ જાય, ઉધરસ છે એને.
એને ભલે વરસાદની વાત હોય, તું ભલે તું રેવા દેજે એને. હે તારી ના પવન આવ્યો, પવન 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 છે બહુ જ. <laughs> નદી આવી ગઈ, નદી નદી આવી ગઈ. ફૂલ જમા થઈ ગયું પાણી. દાદરનું આવે. ચાલો ફ્રેન્ડ, અત્યારે ફૂલ વરસાદ આવી ગયો છે. વાવણી થઈ જ ગઈ એમ જ માનો, કેમ કે અડધી કલાક હજી વધારે છે એટલે વાવણી થઈ જાય. કાલથી પછી સિંગ વાવવાની છે. બધું તૈયાર જ છે, વાવણી તૈયાર છે ને બી તૈયાર છે, ખાતર વાવી દીધું છે. એટલે કાલે સિંગ સીધી એક દિવસ બરાબર એટલે સિંગ વાવી દેવાની. અને વરસાદ પણ બહુ જ સરસ થઈ ગયો. તો આપણે અત્યારે વાગી ગયા 5:30 સાંજના, તો આપણે બનાવી નાખીએ રસોઈ. આપણે રોટીન કામ તો ચાલુ કરવું પડશે. વરસાદ.